મિત્રો, આ ટાઈપનો સ્ટેટસ વિડીયો બનાવવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, તો ટેલિગ્રામની લિંક જોઈન કરીને તમે વિડીયોનું ટોટલ મટીરિયલ મેળવી શકો છો. અને જો તમે મારી આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કમેન્ટ પણ કરજો. આ ટાઈપનો વિડીયો વીએન એપ્લિકેશનથી બનાવી શકાય છે. તો મિત્રો, ચાલો મિત્રો, હવે વિડીયોને સ્ટાર્ટ કરીએ. મિત્રો, વીએન એપ્લિકેશન ઓપન કરો. તો હું વીએન એપ્લિકેશન ઓપન કરું છું અને વીએન એપ્લિકેશન તો મારી પાસે નથી, તો પ્લે સ્ટોર પરથી બિલકુલ ફ્રીમાં ડાઉનલોડ કરી લો. ડાઉનલોડ કર્યા પછી આપણે વીએન એપ્લિકેશન ઓપન કરી લેવાનું અને ઓપન થયા પછી આપણે પ્લસવાળા આઇકન પર ક્લિક કર્યું છે એટલે ન્યૂ પ્રોજેક્ટ સામે આવશે અને ઓલ વિડીયો અને ફોટોમાંથી આપણે વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરીશું અને નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું. ઉપર ઓરિજિનલ દેખાય છે તો નવ જેમ સોળનો રેશિયો પસંદ કરી રાઇટના નિશાન પર ક્લિક કરી લેવાનું, પાછળ જતું રહેવાનું. મિત્રો, ઇનપુટ ટાઇટલવાળો બ્લેક પાર્ટ્સ ડિલીટ કરી લેવાનો છે, તો આ રીતે ડિલીટ કરી લેવાનું. હવે મિત્રો, આપણે ફિલ્ટરના ઓપ્શનથી થોડો વિડીયોનો કલર ચેન્જ કરી લઈશું. તો એચવી ઉપર જતો રહેવાનું છે મિત્રો. તો એચવી છે, તો એક પોઈન્ટ આપણે આ રીતે કલર થોડો ચેન્જ કરી રાઇટના નિશાન પર ક્લિક કરી લેવાનું મિત્રો. હવે મિત્રો, આપણે પાછળ જતા રહીશું, સ્ક્રોલ કરતા નીચે એસ્ટેટ ઓડિયો પર ક્લિક કરી લેવાનું. સોંગ રહેલું છે, મ્યુઝિક છે, તો નીકાળી લેવાનું છે અને ડિલીટ કરી લેવાનું છે. હવે આપણે ઉપરની લેયર પર ક્લિક કરીશું, tap to add sticker P I P લખેલું છે, એના પર ક્લિક કરી લેવાનું. તો એના પર ક્લિક કરીશું એટલે ફોટો અને સ્ટીકરનો ઓપ્શન આવશે. ઓલ વિડીયોની ફોટોમાંથી આપણે વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરી અને અહીંયા એક ફોટો લેવાનો છે, તો ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરીને હું એક મારો પોતાનો જ ફોટો લઈ લઉં છું. તમે તમારો ફોટો પણ એડ કરી શકો છો, બીજો કોઈ પણ સારો ફોટો એવો પડ્યો હોય તો એડ કરી શકો છો. તો હું એ ફોટો લઈને એડ કરી શકું છું. તો નીચે કટઆઉટના ઓપ્શનથી ફોટા પાછળનું બેકગ્રાઉન્ડ હટાવી દઉં છું મિત્રો. તો રિમૂવ કરી લઈશું અને થોડી વારમાં રિમૂવ પણ થઈ જશે અને ડન ઉપર ક્લિક કરીશું. હવે ફોટોને આપણે ઉપર કોર્નર ઉપર સેટ કરી લઈશું, જેટલો મોટો કરવો એટલો કરી શકીએ છીએ અને આ રીતે એડ કરી શકીએ. હવે મિત્રો, આપણે ફોટાને માસ્કના ઉપયોગથી આ રીતે માસ્ક પર ક્લિક કરીશું, લિનિયર પર ક્લિક કરીશું, આ રીતે ઓગળી વડે ફેરવીને નીચેનું તીરનું નિશાન દેખાય છે માસ્કમાં, તેના પર ક્લિક કરવાનું. તો આ રીતે ફીડ બની જશે મિત્રો. ફીડ બની જશે એટલે આપણે આ રીતે નીચે આ રીતે કટિંગ જેવો ભાગ દેખાય છે, દેખાશે નહીં એટલા માટે આપણે માસ્કનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે આટલું આ રીતે ધીરે ધીરે સેટ કરી લઈશું મિત્રો. તો મિત્રો માસ્કના ઉપયોગથી આપણે ફીડ બની ગયું છે. હવે નીચે રાઈટના નિશાન પર ક્લિક કરી લેવાનું એટલે ક્લિયર લાગશે. હવે મિત્રો આપણે ફોટાને વિડીયોના એન્ડ સુધી પહોંચાડી દેવાનું છે. તો અહીંયા તીરના નિશાન પર ક્લિક કરીશું, વિડીયોને એન્ડ સુધી ફોટાને આપણે પહોંચાડી દીધો છે. તો આટલું કર્યા પછી મિત્રો હવે આપણે એક વિડીયોમાં એની એ જ લેયર ઉપર ક્લિક કરીશું, ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરીશું, વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરીશું અને નીચે પહેલેથી જ એક વિડીયો ઇફેક્ટ ડાઉનલોડ કરી રાખ્યો છે, એનિમેશન વિડીયો છે મિત્રો. તો એને પૂરી સ્ક્રીન ઉપર પહેલાં કરી લઈશું. તો ફિલના ઓપ્શનથી પૂરી સ્ક્રીન ઉપર કરી લીધું. હવે આપણે બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરીશું, સ્ક્રીન કરી લઈશું, રાઈટના નિશાન પર ક્લિક કરીશું અને એને ડુપ્લિકેટ કરીશું. ડુપ્લિકેટ કરીને આપણે પૂરા વિડીયોમાં એનિમેશન વિડીયો લગાવવાનો છે એટલે અહીં પાછળ લઈ જઈશું, નીચે બેસાડીશું અને જોઈન્ટ કરી લઈશું મિત્રો. આટલું કર્યા પછી મિત્રો ફરી tap to add sticker P I P લખેલું દેખાય છે, એના પર ફોટો વાળા ઓપ્શન પર ક્લિક કરીશું. ઓલ વિડીયોની વિડીયો ફોટોમાંથી આપણે એક ઇન્સ્ટાગ્રામ છે રીલ્સ વિડીયો ડાઉનલોડ કરીને રાખ્યો છે એ અહીંયા લઈ લઈએ છીએ. આ વિડીયો એટલા માટે લીધો કે આપણે મ્યુઝિક એમાં ઉમેરીશું તો આપણો જે વિડીયોના બેકગ્રાઉન્ડમાં ફોટો મૂક્યો તો ફોટા સાથે વિડીયો પણ બહુ સરસ થઈ જશે. તો આપણે મ્યુઝિક મૂકીશું તો મ્યુઝિક માટે આપણે રીલ્સ વિડીયો ડાઉનલોડ કર્યો તો અહીં લઈ લીધો છે. અને એ પણ વિડીયોનું રીલ્સ વિડીયો તમારે જોઈતો હોય તો તમને બધું ઇન્સ્ટા મારી ટેલિગ્રામની લિંકમાં તમને બધું મળી જશે. ટોટલ મટીરિયલ કહેવાનો મતલબ કે મળી જશે. તો આપણે એને પર ક્લિક કરીશું. ક્લિક કર્યા પછી પાછળ જવાનું, એક્સટ્રેક્ટ ઓડિયો પર ક્લિક કરી લેવાનું અને એ વિડીયોને આપણે આ રીતે ડિલીટ કરી લેવાનું. તો સોંગ બહાર રહી ગયું મિત્રો, જોઈ લીધું, સોંગ બહાર રહી ગયું અને વિડીયો ડિલીટ કરી લીધો. તો આપણે એને ચાર પાંચ સેકન્ડ પ્લે કરીને જોઈ લઈએ મિત્રો. અને જોયા પછી ઉપર એરોનું નિશાન દેખાય છે મિત્રો, એના પર ક્લિક કરીને આપણે ગેલેરીમાં ડાઉનલોડ કરી લેવાનો છે. તો હું એને ઓપન કરું છું. તો મિત્રો સરસ એવો વિડીયો બની ગયો છે. વિડીયોના બેકગ્રાઉન્ડમાં ફોટો પણ મુકાઈ ગયો છે અને અંદર આપણે ગીત પણ ઉમેરી લીધું છે એટલે વિડીયો બહુ સુંદર દેખાય છે. હવે આપણે ઉપર એરોનું નિશાન દેખાય છે એના પર ક્લિક કરીશું. આટલું કર્યા પછી નીચે એક્સપોર્ટનો ઓપ્શન આવશે મિત્રો, તો એક્સપોર્ટના ઓપ્શન પર ક્લિક કરીશું અને વિડીયોને ગેલેરીમાં ડાઉનલોડ કરી લઈશું. હવે મિત્રો વિડીયોને આપણે ફેસબુક સ્ટેટસ, ઇન્સ્ટાગ્રામમાં કે વોટ્સઅપ સ્ટેટસમાં શેર કરી શકીએ છીએ. Thank you મિત્રો. જય હિન્દ, જય ભારત.